તો Jitubhai Vaghani તરફથી પણ નિવેદન આપવામાં આવ્યું કે વ્યસ્તતાને કારણે જેઠાભાઈએ રાજીનામું આપ્યું છે. જેઠાભાઈ ભરવાડ મધ્ય ગુજરાતના મોટા ગજાના નેતા છે. સહકારી ક્ષેત્રમાં જેઠાભાઈની ખૂબ જ વ્યસ્તતા રહેતી હોય છે. અગાઉ પણ તે આવી રજૂઆત કરી ચૂક્યા છે, એટલા માટે જ તેમણે રાજીનામું આપ્યું. તેમણે પોતાના કામની વ્યસ્તતાને કારણે રાજીનામું આપ્યું છે.
સમયની વ્યસ્તતા હોવાના કારણે પાર્ટીને અનેકવાર અગાઉ પણ કહી ચૂક્યા છે. નાફેડના ચેરમેન છે, દિલ્હીમાં પણ એમને સતત અવર જવાનું હોય છે. સહકારી ક્ષેત્રમાં એ બેંક હોય, ડેરી હોય, ભૂતકાળમાં ફેડરેશનમાં પણ એ રહી ચૂક્યા છે. સહકારમાં પણ મને કહેતા આનંદ છે કે આદરણીય અમિતભાઈ શાહે જે પ્રકારે મંડળીઓમાં માઇક્રો